શકે કે આ ઝેરી છે કે બિનઝેરી છે કે. તો દોસ્તો, આ બધા લોકોનું એવું માનવું છે કે સાપ છે એ દૂધ પીએ છે ને એને દૂધ પીવડાવવા માંગે છે. તો આપણે જોઈએ કે સાપ હવે દૂધ પીએ છે કે નથી પીતો. જો દોસ્તો, આ બધા મિત્રોનું એવું માનવું છે કે સાપ છે તે દૂધ પીવે છે, એટલે હવે આપણે જોઈએ કે આજે દૂધ પીવે કે નહીં.
ઠેલું હોય નહીં ભૂખું હોય.
દોસ્તો, દૂધ તો પીવડાવવું છે, તમે જુઓ દૂધ પીએ કે ના પીએ કે હું હકીકત છે એ તમને છેલ્લે બતાવીશ, પણ એક ફેરે તમને ઘણી બધી ટ્રાય કરીને બતાવી દઉં કે સાપ દૂધ પીવે છે કે નથી પીતો.
એની રીતે પીએ તો ટ્રાય કરવી પડે, નકર પછી પીવડાવશે તો ખરા જ.
દોસ્તો, નથી પીતો એ, પણ કંઈ વાંધો નહીં.
નથી પીતો.
હવે આને જવા દ્યો, પાણી આપો હવે.
કેમાં છે?
કર્યો પછી.
દૂધ અડાડીને મૂક્યું હતું.
એવું તો પાછું જોયું જ નથી હો. હતું તો અવળું કઈ ધોરું, હાવ પાણી કલર હો, હાવ પાણી કલર.
ઈ જનાવર તો અસલ જનાવર પાણી એટલે હા હો કિશોરભાઈ પાણી અને ત્રિશુલે એવું ને એવું દેખાતું હતું.
એ દોસ્તો, એ કોબરા સાપનું કહે છે, પણ આપણે ક્યારેક કોબરા સાપ રેસ્ક્યુ કરશું ત્યારે એનો પણ વિડીયો બનાવશું કે કોબરા સાપ પણ દૂધ પીવે છે કે નહીં.
ત્રિશુલ દીઠું ને
જો હવે આને પાણી પીવડાવીએ.
અસલ પાણી કલરનું હતું. ત્રિશુલે એવું રૂપારું હતું. અહીંયા
પાણી મારી બચત વટા સુધી હતું.
ફોટો પાડવાનું કઈ ભૂલાઈ ગયો.
આમ કોઈ મોટા વાટકામાં કે પાણી પડી જાય.
વાટકામાં.
આ ડોકા કાઢતા હતા ને હું મેં કહું આ કેવા.
ઓલા ઝેર ના હોય ને, આ જીભની ગાડીમાં ઝેર હોય હે ભાઈ?
જીભ કાઢે એટલે એવું ના હોય કે ઝેર ના હોય, બધાય હરફમાં અલગ અલગ હરફ હોય એમ, બધાય હરખા ના હોય.
હા,
એ જે ઓળખતા હોય એ જ એને ઓળખી શકે કે આ ઝેરી છે કે બિનઝેરી છે કે.
વાવમાં કારું લાગતું હતું, નતું લાગતું કિશોરભાઈ?
અસલ કારું લાગતું હતું મને.
મોઢા પર લાગ્યું ને ફુલાણું.
પાણી પીએ છે.
જો દોસ્તો, એ પાણી પીવે છે.
પાકા દે હવે એ પાણી પીએ, આપણે જોઈ પીએ. હાલે કઈ નહીં હોય પાણી માટું ને.
જે ભાઈ તારા હાથે ના.
આ તો નાનું હે, ઓલા મોટા મોટા સરપિયા રેસ્ક્યુ ને ત્યારે ઓલા હમણાં પાણામાંથી ક્યાંથી કાઢ્યો? ખબર? વાડીમાંથી કાઢ્યો હતો.
જો દોસ્તો, અત્યારે આમ ઉપર રેડીએ છે ને તો એ પીવે છે. જો જો એનું તરીએ ગળું છે આમ થતું હશે.
હમ. પીએ પીએ.
પીએ હવે.
પીએ તો ખરો.
જો દોસ્તો, પાણી કઈ રીતે પી રહ્યો છે. એટલે દોસ્તો, આ વાત જોઈને એક એ સાબિત થયું કે સાપ છે એ દૂધ નથી પીતો ક્યારેય, એ પાણી પીએ છે. કેમ કે એક અંધશ્રદ્ધા છે કે સાપ પાણી દૂધ પીએ છે. દૂધ ઘણી વખત એવું બને કે ખેલમદારી ને એવું મદારી લોકો હોય એને કેટલોય સમય ત્યાં ભૂખ્યા રાખીને લઈ આવતા હોય ને પછી બધા એની નજરની સામે એને દૂધને પીવડાવે એટલે ભૂખને મારી દૂધ પી લેતું હોય. પણ દૂધને એવું નથી પીતું, કેમ કે સાપ છે એ માંસાહારી આવે છે, એ શાકાહારીની કોઈ પણ વસ્તુ નથી ખાતો. આ તો બધા લોકોને એમ હતું કે સાપ દૂધ પીવે છે, એટલે આપણે એક ફેરે એને બતાવી દીધું કે જો સાપ છે તે દૂધ ખરેખર નથી પીતો. પાણી હોય તો પી લે છે દોસ્તો, પણ એ દૂધ ક્યારેય પીતો નથી.
જો જો એ પીએ પીએ પીએ.
એમ પીએ.
પાણી બીજો વાત કરીએ.
હવે ઘણું વાવમાંથી
ચલો હવે નથી પીવડાવું. તો દોસ્તો, સાપ છે કોઈ પણ એ દૂધ નથી પીતા, કેમ કે એને પાચન તંત્ર એને એવી શક્તિ જ નથી આવતી કે દૂધ પચાવવાની કોઈ શક્તિ નથી આવતી. પાણી છે એ પી શકે છે પણ દૂધ ક્યારેય પી નથી શકતો, કેમ કે એ માંસાહારી આવે છે,
જોય તમારે હામો
હું
એ શાકાહારીની કોઈ પણ વસ્તુ ખાઈ નથી શકતો અને એનું એવી પાચન શક્તિ જ નથી આવતી કે આપણા શાકાહારીની કોઈ પણ વસ્તુ એ પચાવી શકે.
એ કે આ ભાઈ મને પકડાવી દીધો.
અને જો દૂધ કે અન્ય ભૂખને મારીએ પી લીધું હોય તો પછી ઝાઝો સમય લાંબો ટાઈમ જીવતો નથી, એને એવો રોગ થાય છે કે ગમે એ માંદો પડી અને પછી એ મરી જાય છે.
હમ. હમ. એ
એટલે ક્યારે પણ કોબરા સાપ આપણે જોવા મળશે, રેસ્ક્યુ કરીશું તો આપણે એનો પણ વીડિયો બનાવશું કે કોબરા સાપ છે તે દૂધ પીવે છે કે નહીં. ચાલો તો હવે એને રેસ્ક્યુ કરી દઈએ.
હા.
હવે
તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે સાપને દૂધ પણ પીવડાવવાની ટ્રાય કરી હતી, પણ સાપ છે તે ક્યારેય દૂધ નથી પીતો. અને એને અહીંયા હવે રિલીઝ કરી દઈએ જંગલ વિસ્તારમાં.